જાહેર ક્ષેત્રની સુધારણા નીતિ તરીકે, જાહેર ક્ષેત્ર એટલે પબ્લિક સેક્ટર, સુધારણા નીતિ એટલે કે રિફોર્મ પોલિસી, રિફોર્મ પોલિસી તરીકે ભારત સરકારે જાહેર ક્ષેત્રના એકમોનું ખાનગીકરણ કર્યું. પ્રાઇવેટાઇઝેશન આપણે કરી નાખ્યું, પ્રાઇવેટાઇઝેશન. તે માટે કઈ કઈ પદ્ધતિ જે છે એ અપનાવવામાં આવેલી હતી? કઈ કઈ પદ્ધતિ જે છે એ અપનાવવામાં આવેલી હતી? પહેલું એવું કહે છે કે આઈપીઓ, ઇનિશિયલ પબ્લિક ઓફરિંગ. શું આઈપીઓના માધ્યમથી ખાનગીકરણ થઈ શકે? પહેલાં તો તમે એટલું કહો, આઈપીઓના માધ્યમથી ખાનગીકરણ થઈ શકે કે ન થઈ શકે? તો કે હા, થઈ શકે. પહેલાં તો તમને એ ખ્યાલ હોવો જોઈએ કે પ્રાઇવેટાઇઝેશન, ખાનગીકરણ એટલે શું? અને સરકાર ખાનગીકરણ શબ્દ નથી વાપરતી, એ સ્ટ્રેટેજિક ડિસઇન્વેસ્ટમેન્ટ શબ્દ વાપરે છે. અહીંયા ભલે આપ્યો, પણ સરકાર તો સ્ટ્રેટેજિક ડિસઇન્વેસ્ટમેન્ટ વાપરે છે. પણ ઇન શોર્ટ એ બધું છોડો, ખાનગીકરણ એટલે શું? પહેલાં તો એ ખ્યાલ છે તમને? ખાનગીકરણ, પ્રાઇવેટાઇઝેશન, એનો મતલબ એવું થાય, સરકાર ખાનગીકરણ શબ્દ નથી વાપરતી, સ્ટ્રેટેજિક ડિસઇન્વેસ્ટમેન્ટ શબ્દ વાપરે છે. અને એનો મતલબ એમ થાય કે કોઈ પણ સરકારી કંપની જે છે, કોઈ પણ સરકારી કંપની, એમાં સરકારનો હિસ્સો જ્યારે ઘટી અને 50% કરતાં ઓછો થઈ જાય, 50% કરતાં ઓછો થઈ જાય, એને ખાનગીકરણ કહેવાય. બાકી એ કંઈ ખાનગીકરણ ન કહેવાય. કોઈ પણ કંપની માની લો કે સરકારે બનાવી છે, બરાબર? તો એમાં 100એ 100% માલિકી કોની છે? સરકારની છે. પરંતુ ભવિષ્યમાં સરકારને એવું લાગે કે આપણે આનો 51% હિસ્સો વેચી દેવો છે, 51% હિસ્સો વેચી દેવો છે, તો એ ખાનગીકરણ થઈ ગયું. 51% હિસ્સો વેચી દીધો તો શું આપણે એવું કહી શકીએ કે સરકારનો કાંઈ હસ્તક્ષેપ નથી? તો કે ના, સરકારનો હસ્તક્ષેપ તો છે જ તે ને, 49% તો હજી એની પાસે જ છે, પણ 51% એમની પાસે જતો રહ્યું એટલે મોટું ડિસિઝન લેવાનું હશે તો સરકારનું કોઈ લાગુ પડશે નહીં. ઇન શોર્ટ એ બધું છોડો, આ બધું આપણે ભૂતકાળમાં સમજી ગયા છીએ. ખાનગીકરણની વ્યાખ્યા તમારા મગજમાં ક્લિયર હોવી જોઈએ કે જ્યારે 50% કરતાં વધુ હિસ્સો જ્યારે વેચવામાં આવે એને ખાનગીકરણ કહેવાય, બરાબર? તો પહેલું શું, આઈપીઓ દ્વારા ખાનગીકરણ થઈ શકે? તો કે ઓબ્વિયસ યસ, થઈ શકે, બરાબર? બીજું, વ્યૂહાત્મક વેચાણ પદ્ધતિ. ચલો, વ્યૂહાત્મક વેચાણ પદ્ધતિ એને ઇંગ્લિશમાં શું કહેવાય એ કહી શકશો તમે? વ્યૂહાત્મક વેચાણ પદ્ધતિ એને ઇંગ્લિશમાં એ કહેવાય સ્ટ્રેટેજિક ડિસઇન્વેસ્ટમેન્ટ. વ્યૂહાત્મક એને તો ઇંગ્લિશમાં કહેવાય સ્ટ્રેટેજિક, બરાબર? તો આપણે તો અત્યારે જ મેં કીધું કે ખાનગીકરણ, સરકાર તો ખાનગીકરણ શબ્દ જ નથી વાપરતી, સ્ટ્રેટેજિક ડિસઇન્વેસ્ટમેન્ટ એ શબ્દ વાપરે છે, બરાબર? તો હકીકતમાં એનું જ ગુજરાતી છે વ્યૂહાત્મક રીતે મહત્વનું. તો વ્યૂહાત્મક વેચાણ પદ્ધતિથી તો ખાનગીકરણ થઈ જ શકશે. તો બીજું વિધાન જે છે એ પણ સાચું છે, બીજું વિધાન જે છે એ પણ સાચું છે. હવે ત્રીજું વિધાન શું છે? વિદેશીઓને વેચાણ. વિદેશીઓને વેચાણ. હવે જો આમાં શું આપેલું છે કે આમાં એ જવાબ ખોટો આપેલો છે, પણ હું તમને મારો મત જણાવું છું. મારા મતે એ ત્રીજું પણ આવી શકે. વિદેશીઓને જે વેચાણ કરવામાં આવે ને, વિદેશીઓને વેચાણ, તો એ પણ ખાનગીકરણ તો કહેવાય જ તે ને. એ ભલે તમે ગમે એને વેચો, બરાબર? એનાથી કોઈ લેવા દેવા નથી. ખાનગીકરણનો મતલબ શું? ખાનગીકરણનો મતલબ એમ કે તમે 50% કરતાં વધુ થવું જોઈએ, બરાબર? પહેલી વસ્તુ આ. પણ બીજી વસ્તુ, બીજી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ, કદાચ એવું બની શકે, જો આપણે સામાન્ય સંદર્ભમાં જોઈએ તો આ ત્રીજું વિધાન સાચું પડે, વિદેશીઓને વેચાણ સાચું પડે. પણ આ ક્વેશ્ચન મને એવું લાગે છે કે એમને જવાબ પહેલો અને બીજો આપેલો ને, તો આ લોકો એવું કહેવા માંગે છે જે આપણે એલપીજી રિફોર્મ કરેલા હતા ને 1990ની અંદર, હા, કયો ક્વેશ્ચન? હા, યસ, ઉપરનો પ્રશ્ન પણ એ જ છે. યસ, રાઈટ. જો ઉપરનો ક્વેશ્ચન પણ 1991 વાળો જ છે. એટલે આ જે ક્વેશ્ચન રહ્યો ને એ 1990ની અંદર જે આપણે એલપીજી રિફોર્મ લાવેલા હતા, એલ એટલે લિબરલાઇઝેશન, પી એટલે પ્રાઇવેટાઇઝેશન અને જી એટલે ગ્લોબલાઇઝેશન. એમાંથી જે વચ્ચેનો પી રહ્યો પ્રાઇવેટાઇઝેશન, ખાલી એનું જ પૂછતા લાગે છે. તો એ સંદર્ભમાં આપણે જોઈએ તો વિદેશીઓને વેચાણ, તો એ તો કોની અંદર થઈ જશે? એ તો ગ્લોબલાઇઝેશન, વૈશ્વિકીકરણની અંદર થઈ જશે ને. ખાલી કીવર્ડ ટેકનિક વાપરીએ ખાનગીકરણની અંદર તો ત્રીજું સાચું પડે, પણ એલપીજી રિફોર્મના સંદર્ભમાં જોઈએ તો ત્રીજું વિદેશી રોકાણ રહ્યું એ તો ગ્લોબલાઇઝેશન, વૈશ્વિકીકરણની અંદર થઈ જાય, બરાબર? એટલે આ લોકોએ એનો જવાબ જે છે એ ખોટો આપેલો હશે. બીજું, સંચાલક કર્મચારી દ્વારા ખરીદી, તો એ પણ એ તો લિબરલાઇઝેશનની અંદર આવી જશે. એ લિબરલાઇઝેશન એલપીજીના સંદર્ભમાં, બરાબર? એલપીજીના સંદર્ભમાં આપણે કહીએ છીએ. એટલે આમને જે છે એ બંને જવાબ આપ્યા છે, પણ હકીકતમાં તો વેગ સ્ટેટમેન્ટ છે. આમાં ક્વેશ્ચનની અંદર તે ચોક પાડવો જોઈએ કે 1990ની વાત કરી રહ્યા છીએ કે, બરાબર? કારણ કે સુધારણા નીતિ, રિફોર્મ પોલિસી તો ઘણી બધી આવેલી છે. ઓકે, પણ ઇન શોર્ટ તમને ખ્યાલ આવી જવો જોઈએ કે આ કઈ એક્ઝામના ટાઈમે તે 1990ની પોલિસી જે છે એ તમને આઈડિયા આવવો જોઈએ. બાકી તો નહીંતર પછી અપીલ કરવી પડે કે એવું બધું.